ભુજની પ્રખ્યાત દૂન પબ્લિક સ્કૂલ દ્વારા નીટ બે હજાર પચીસની પરીક્ષા સફળતાપૂર્વક પાસ કરનારા વિદ્યાર્થીઓના સન્માનમાં વિશેષ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના હોદ્દેદારોએ વિદ્યાર્થીઓને તેમના કઠોર મહેનત અને સફળતા માટે બિરદાવીને પ્રોત્સાહિત કર્યા હતા. આ સમારોહમાં હેત નીરજ જોબનપુત્રા, જેને ત્રણસો નેવ્યાસી ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો છે, સાથે હેતવી ઠક્કર, જેનો રેન્ક અઢાર નવસો અડસઠ મેળવેલ છે, એમ બંને વિદ્યાર્થીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. તેમની આ સિદ્ધિ સમગ્ર કચ્છ જિલ્લાને ગૌરવ અપાવનારી રહી છે. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શ્રી દીપેશ ઠક્કર, અવનીશભાઈ ઠક્કર, નેહાબેન ઠક્કર, કાજલબેન ઠક્કર અને આચાર્ય સુશ્રી સારિકા શર્મા, આકાશ શર્માએ વિદ્યાર્થીઓના ઉત્સાહવર્ધન સાથે તેમના ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. શાળાના શિક્ષકગણ અને સ્ટાફે પણ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ આપી હતી. આ પ્રસંગે ડોક્ટર નીરજ જોબનપુત્રા, ડોક્ટર નંદિની જોબનપુત્રા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમના પુત્ર હેત જોબનપુત્રાએ નીટની પરીક્ષામાં ઓલ ઇન્ડિયામાં ત્રણસો નેવ્યાસી રેન્ક મેળવીને કચ્છનું ગૌરવ વધારેલ છે. સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓ, ટ્રસ્ટીઓ અને શાળાના આચાર્યએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ હેતવી રાજેશભાઈ ઠક્કર છે. હું દૂનમાં ફિફ્થ સ્ટાન્ડર્ડથી ભણું છું. મેં આ વર્ષે નીટ આપી હતી, જેમાં મને five hundred thirty seven marks આવ્યા છે અને મારો rank eighteen thousand nine hundred sixty eight આવ્યો છે. આ વર્ષે બાવીસ લાખથી ઉપર જેટલા છોકરાઓએ નીટ આપી હતી અને હવે આગળ મારે જામનગરમાં એમબીબીએસ માટે પ્લાન કરું છું કે ત્યાં હું કરવાની છું. મારા સફળતા પાછળ સૌથી મોટો હાથ જે છે એ મારા મમ્મી પપ્પા, બડે પાપા, બડી મમ્મી, દાદી દાદા અને સ્કૂલ ટીચર્સે મને બહુ જ સપોર્ટ કર્યો છે. એ લોકોએ મારા બધા જ ડાઉટ ક્લિયર કર્યા છે, મારો કોન્સેપ્ટ ક્લિયર કર્યા છે અને મને કોઈ દી હાર માનવા નથી દીધું. જ્યારે બી મને એમ લાગતું કે મારાથી નહીં થાય, ત્યારે મને ટીચર્સે કીધું કે હેતવી, તું કરી શકીશ, અને એ સાંભળીને મને બહુ જ આમ ખુશી થતી અને થતું કે હા, હું કરી લઈશ. કે તમે તમારો ટાઈમ સરખો મેનેજ કરો, ડેલીના ટાર્ગેટ સેટ કરો, રોજ સુવા પહેલે ટાર્ગેટ સેટ કરીને બીજા દિવસે એ ટાર્ગેટ કમ્પ્લીટ કરી લેવાના, રોજ ભણવાનું, રોજ કન્સિસ્ટન્ટ રહેવાનું અને ડાઉટ્સ ક્લિયર કરવાના. અને સ્કૂલમાં તમે ટીચર સાથે કોન્ટેક્ટમાં રહો, ટીચર સાથે વાતો કરતા રહો કે શું હવે આગળ કરું, ક્યાં મારે અટકું છું, તો વાત કરી લેવાની, બધું તમને પૂછતું રહેવાનું. હું સ્કૂલવાળાઓને બહુ thank you કહેવા માગું છું. Chairman Neha ma'am, pro vice chairman Dipesh sir, principal ma'am Sarika ma'am અને મેનેજર આકાશ સર, એમને મને બહુ જ સપોર્ટ કર્યો છે. એ લોકો મને હંમેશા પ્રેરિત કરતા હતા.
મારું નામ હેત નીરજ જોબનપુત્રા છે. મેં આ વર્ષે નીટ આપી અને બાવીસ લાખમાંથી ત્રણસો ને નેવ્યાસી રેન્ક આવ્યું છે. મેં બાર વર્ષથી દૂનમાં ભણવાનું કર્યું છે અને મારું એક્સપિરિયન્સ બહુ સારું રહ્યું છે. બધા ટીચર્સે બહુ સારી રીતે હેલ્પ કરી છે.
આમાં મારા પેરેન્ટ્સનું બી બહુ મોટું હાથ છે. મારા પેરેન્ટ્સ, ગ્રેન્ડ પેરેન્ટ્સે બહુ મને સારું સપોર્ટ કર્યું અને મને આ હદે પહોંચાડ્યું છે. મારા પેરેન્ટ્સ, ગ્રેન્ડ પેરેન્ટ્સ, ટીચર્સ બધાએ મને બહુ સપોર્ટ કર્યું છે, મને હંમેશા પુશ કર્યું છે અને સારામાં સારું રિઝલ્ટ લાવવાનો પ્રયત્ન આપ્યું છે. હાર્ડવર્ક જરૂરી છે, પણ ભેગે ભેગું સ્માર્ટ વર્ક બી હોવું જોઈએ. તમે તમારી રીતે પોતે સ્કેડ્યુલ બનાવવાનું, સ્કેડ્યુલને ફોલો કરવાનું, ક્યારેય બી હટવાનું નહીં અને સ્ટ્રેસ લેવાનું. સ્ટ્રેસ બી જરૂરી છે, પણ એટલું જ સ્ટ્રેસ લેવાનું કે તમે ટાઈમ પાસ કરતા હો તો ભણવા બેસી જાઓ, પછી સ્ટ્રેસ ભૂલી જવાનું. સ્ટ્રેસ બહુ ઇમ્પોર્ટન્ટ નથી, પણ જરાક જરાક હોવું બી જોઈએ. હું ડૉક્ટર બનીશ, મને એમ મેડિકલમાં એડમિશન મળી જશે.
આજે દૂન પબ્લિક સ્કૂલના બે સ્ટુડન્ટે જે નીટની એક્ઝામ ક્રેક કરી છે, એમનું ફેલિસિટેશન કમ સેરેમની રાખવામાં આવી હતી, જેમાં બંને સ્ટુડન્ટ્સ હતા, એમના ફેમિલીના મધર, ફાધર, દાદા દાદી, નાના નાની સર્વે લોકોને સ્કૂલમાં બોલાવી અને સ્ટુડન્ટ્સ જે સક્સેસ કર્યું છે એનું સેલિબ્રેશન કરવામાં આવ્યું.
मेरा नाम डॉक्टर सारिका शर्मा है। मैं दून पब्लिक स्कूल भुज की प्रिंसिपल हूँ। आज हमारे यहाँ नीट के दो बच्चों का जो सिलेक्शन हुआ है, उसका फेलिसिटेशन सेरेमनी है। आज हमने बच्चों को बुलाया है, उनके माता पिता, दादा दादी, नाना नानी सबको बुलाया है और सभी बच्चों के सामने बच्चों का स्वागत किया है, बच्चों का उत्साह बढ़ाया और उनको मोटिवेशन, दूसरे बच्चों को मोटिवेशन देने के लिए बुलाया है। दून पब्लिक स्कूल भुज आप सभी को मालूम है कि कमिटेड है एक्सेलेंस के लिए, चाहे वो नीट का एग्ज़ाम हो, चाहे वो जे डबल ई हो, चाहे वो एन सी सी हो, चाहे वो आर डी सी हो, चाहे नेशनल लेवल चैम्पियनशिप हो, चाहे स्टेट लेवल कोई स्पोर्ट्स चैम्पियनशिप हो। दून पब्लिक स्कूल का हर टीचर कोशिश करता है कि उसका बच्चा जिस भी फील्ड में आगे जा सके, वहाँ वो आगे जाए, आगे तरक्की करे। और उसके लिए हमारे टीचर ना सिर्फ स्कूल के अंदर मेहनत करते हैं, बल्कि स्कूल के बाहर भी जाकर बहुत मेहनत करते हैं, उनको सपोर्ट देते हैं। रात दिन भी अगर किसी बच्चे को कोई सपोर्ट चाहिए होता है तो बच्चे को पढ़ाने में, स्पोर्ट्स की तैयारी कराने में, एन सी सी की तैयारी कराने में, नीट की तैयारी कराने में कोई भी कसर नहीं छोड़ते। दून पब्लिक स्कूल का जो मैनेजमेंट है वो अपने टीचर्स को, अपनी टीम को, अपने बच्चों को पूरी तरह से सपोर्ट करता है और इसके लिए मैं अपने trustee Shri Avnish Thakkar sir, chairperson Missus Neha Thakkar, Dipesh Thakkar sir, pro vice chairperson and Kajal Thakkar ma'am और आकाश सर का बहुत बहुत धन्यवाद करती हूँ कि वो हर उस स्थिति में हमारे साथ खड़े होते हैं जब टीचर को और बच्चे को किसी भी तरह की सपोर्ट चाहिए होती है। आज जो बच्चे नीट में सफल आए हैं, सबसे बड़ी बात, वो बच्चा पहली क्लास से हमारे यहाँ ही पढ़ रहा है। दूसरी बात यह है कि फाउंडेशन सिर्फ इलेवेंथ ट्वेल्थ में जाके नहीं बनती, फाउंडेशंस बनती हैं नर्सरी क्लास से। कोई भी बच्चा आगे सिर्फ एक या दो साल में नहीं जीत कर आ सकता, उसकी फाउंडेशन बनानी पड़ती है। अच्छा स्कूल क्या देता है? अच्छा स्कूल उन बच्चों को ये फाउंडेशन देता है, उन बच्चों को ये कॉन्फिडेंस देता है, उन बच्चों को ये सपोर्ट देता है कि वो आगे जो भी हासिल करना चाहें वो वो हासिल कर सकें। और इसी के साथ मैं भुजवासियों को भी बहुत बहुत धन्यवाद करना चाहती हूँ, क्योंकि भुज के अगर दो बच्चे नीट के सिलेक्शन के साथ आगे जा रहे हैं, जिसमें रैंक है तीन सौ नवासी, जो कि चार सौ से कम, बहुत मुश्किल था इस साल चार सौ से कम लाना। आप सबको पता है कि नीट का एग्ज़ाम बहुत ज़्यादा टफ था, बहुत फिज़िक्स का पेपर बहुत ही टफ पेपर आया था और इस साल जितना टफ पेपर बीस सालों में कभी नहीं आया। फिर भी इस तरह की रैंक लाना दून पब्लिक स्कूल के स्टूडेंट के लिए ये डेफिनेटली एक सेलिब्रेशन की बात है, डेफिनेटली इसमें स्कूल के फाउंडेशन की बात है। जब हम कहते हैं स्कूल क्या देता है, स्कूल यही देता है, स्कूल देता है कॉन्फिडेंस और सपोर्ट। तो सभी भुजवासियों को, पेरेंट्स को और स्कूल के शिक्षकों को बहुत बहुत आभार और बहुत बहुत बधाई।